સન્માન કરવા જઈ રહ્યા છે. ખૂબ સરસ છે ટીમને. ગુરુજીના મીઠા બોલ યાદ આવશે, અમને યાદ આવશે.
મોદી સન્માન કરવા
અત્યારે સૌ સમસ્ત ટીમ કલાવૃંદની છે, નૃત્યાંગ કરવાવાળી ટીમ છે, તેઓનું બધાનું શાલ ફુલહારથી અત્યારે સન્માન કરી રહ્યા છે. માન્ય પ્રદીપ સાહેબ, સાથે અમરસિંહભાઈ, શંકરભાઈ, એમનો પરિવાર ભેગા મળીને દલપતભાઈ,
ફોટા પાડવાના હતા પણ તે
સાથે કમલેશભાઈ, એમના નાના ભાઈ ભ્રાતાશ્રી, સૌ બધા અત્યારે તમામનું સ્વાગત થઈ રહ્યું છે, કારણ કે આપણા આંગણે આવેલા હર કોઈ વ્યક્તિ અતિથિ એ મહેમાન છે અને એમનું સ્વાગત રહી જાય એ સારું ના કહેવાય. એટલા માટે ખરેખર સંસ્કૃતિને જાળવતું એક અદ્ભુત કલાવૃંદ.
લીધેલા બધા.